પર્યટન પ્રદર્શન સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્થળો સેવાઓ અને નવીનતાની વિવિધ શ્રેણી પ્રદર્શિત કરવાનું વચન આપે છે પલિજન્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયા આપણા ટ્રાવેલ એજન્ટ્સ ટુરિઝમ ફ્રેટર્નિટી લોકોનું હોલ્ડેસ્ટ અને લાર્જેસ્ટ એસોસિએશન છે વિથ એપ્રોક્સિમેટલી થ્રી થાઉઝન્ડ મેમ્બર્સ પેન ઇન્ડિયા અમને ખૂબ આનંદ છે કે આઈઆઈટીએમ અમદાવાદમાં થઈ રહ્યો છે અને રાઈટ ટાઈમે થઈ રહ્યો છે આવનારી સમર સિઝન પહેલાં આ એક્ઝિબિશન થઈ રહ્યું છે જેનો ખૂબ લાભ મળશે એક્ઝિબિટર્સ અને બાયર્સ એજન્ટ્સ ઓપરેટર્સ બધા અહીં અમદાવાદમાં મળી શકશે એકબીજા સાથે ખૂબ સારું નેટવર્કિંગ કરી શકશે આવનારા હોલિડેઝ માટેનું પ્લાનિંગ કરી શકશે આપણને બધાને ખબર છે કે ગુજરાતી બહુ એબિટ ટ્રાવેલર છે ખૂબ જ ટ્રાવેલ કરે છે એમને ટ્રાવેલ કરવું ખૂબ ધમે છે એને વન ઓફ ધ लार्जेस्ट स्पенડર્સ ટ્રાવેલ અને ટુરિઝમ ગુજરાતીસ છે એટલે ગુજરાતીને આવા

नेपाल इज ए कंट्री नो वी आर वेरी क्लोज टू द इंडिया इंडिया से हम बहुत गरीब हैं नेक्स्ट नेबर हैं नेपाल ट्रेवल करने के लिए इंडियन लोग को कुछ परेशान नहीं है ओपन बॉर्डर है वीज़ा फॉर्मेलिटीज देर इज़ नो वीज़ा फॉर्मेलिटीज और खाना जो कुंगा है उसमें भी हमारा कोई प्रॉब्लम नहीं होगा उधर पे ऑल द नेपलीज पीपल वन इन ऑल इन द ट्रैवल टूट दे स्पीक इंग्लिश हिंदी बहुत अच्छे कम्युनिकेट कर सकते हैं आप लैंग्वेज में भी कुछ प्रॉब्लम नहीं है उधर और हमारा एडवांटेज क्या है कि क्लाइमेटिक एडवांटेज जोन है उसमें हिमालय लैंडस्केप नेपाल का जोन है उसी से यहाँ से उधर कूल प्लेस है ट्रैवल कर सकते हैं तरीबन पच्चीस साल से हम एग्जीबिशन आयोजित कर रहे हैं और इस साल और यहाँ पे अहमदाबाद किया है ये समर सीजन से पहले बहुत अच्छा क्या बोलते हैं बहुत अच्छा ओकेजन है क्योंकि प्लान जिसको हॉलीडे प्लान करना है अगले समर सीजन में यहाँ पे आके डिटेल्स मिल सकते हैं कौन सी जगह जा सकते हैं कैसे पहुँचे और जाने के बाद कहा સહિતના મહાનુભાવો ની માનુભાવની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું પચીસમી વર્ષગાંઠ ઉજવણી ઇન્ડિયા ટ્રાવેલ્સ માટે કરી રહ્યું છે ત્યારે આ પ્રસંગે એક મહત્વપૂર્ણ વ્યવસાય પ્લેટફોર્મ બનાવે છે ટ્રાવેલ એજન્સીઓ કંપનીઓ અને અન્ય ઉદ્યોગોની હિસ્સે સહયોગ અને ભાગીદારીને સંયુક્ત સાહસમાં પરિચય અને નેટવર્કિંગ કરી રહી છે ભારતીય રાજ્યોના ના વધુ પ્રદર્શકો ધરાવે છે તો મિત્રો સુધી મુખ્ય સમાચારો સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર